हेलो दोस्तों, तो हम देखने वाले गुजराती डोली भाई चाय बेचने वाला वीडियो बनाया, कॉमेडी देख रहे हैं। चलो।
ચા ડોલીભાઈ, એક ચા. ડોલીભાઈ, મને એક ચા દો. ડોલીભાઈ, એક ચા, ચા, ચા. ચા. ડોલીભાઈ, એક ચા, એક ચા. ડોલીભાઈ, એક ચા, એક ચા. ડોલીભાઈ, એક ચા. ડોલીભાઈ, એક ચા, એક ચા. ડોલીભાઈ, એક ચા, એક ચા, એક ચા. ડોલીભાઈ, એક ચા, એક ચા. એક ડોલીભાઈ, એક ચા.
શાંતિ તો રાખો. ફેમસ માણસને કે આબરૂ ન રહેવા દીધી. તારે શું જોઈએ?
સિગરેટ.
મોઢામાં લે, હાઈટમાં નેકળ ચોઈ જાય. Excuse me.
એક વિમલ.
હલો.
One cup chai.
डोली भाई।
જારો જે હને આ મોલા ચૂરા. આ આવાટલી 10.
Bill Gates.
તો હેલો મિત્રો, હું આવી ગયો છું નાગપુરમાં કદરૂપો નાગ જેવા, જેનું નામ છે ફેમસ ડોલી ચા વાળો. તો હાલો, હું તમને બતાવું કે એની ચા બનાવવાની સ્ટાઇલ કેવી છે. તો હાલો મિત્રો, અહીંયા ગળદી તો એટલી છે કે આપણને વિડીયો બનાવવા દે તો બનાવવા દે. હાલો, હું તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો કે આ ગળદી એટલી બધી છે કે ઓ વાત ન પૂછો. આ ડોલીભાઈને ઝાડ જેવી લારી તો ફેમસ એટલા બધા થઈ ગયા.
ફેમસ નથી. આ લોકોએ મને ફેમસ કર્યો, હું ફેમસ નથી, એટલે હું મને ફેમસ ના કર.
ઓ ડોલીભાઈને જરાય ઘમંડ નહીં. માણસ સમજે ડોલીભાઈને કેટલો ઘમંડ છે, પણ આમને જરાય ઘમંડ નહીં. અને ડોલીભાઈની ચા દેવાની સ્ટાઇલ તમે જોઈ શકો. Oh my God, oh my God, Bill Gates, Bill Gates, Bill Gates ને નથી ઓળખતા ડોલીભાઈ? હાથમાં અમીર માણા, અમીર જ એટલા. હા ભાઈ, હા, પૈસા વાળા.
લોલો ચા, લોલો ચા.
What Lulu? What Lulu? What Lulu? Are you Lulu? હટ છકડો.
Excuse me.
એક ચા.
બીજું બોલો.
બીજું કઈ નહીં, ખાતામાં લખી નાખજો.
એટલે તું આવડો મોટો ગામ ગઈઢો થયો ને પૈસા નહીં રાખતો, તો પણ ઇન્ડિયાનું biggest online gaming platform hatrick247.com download કરી લે ને.
એમાં શું આવે? એમાં શું ન આવે? એમ કે 300+ ગેમ અને સ્પોર્ટ છે, જેમ કે ક્રિકેટ, ફૂટબોલ, ટેનિસ અને કાર્ડ ગેમ છે, જેમ કે તીન પત્તી, અંદર બહાર, રૂલેટ, એવિએટર, ડ્રેગન ટાઈગર એક્સેટ્રા. શું ન હોય? Flat 5% bonus in real money. 24 કલાકમાં સેલ્ફ ડિપોઝિટ અને સેલ્ફ વિડ્રો, એ તો ખાલી 5 જ મિનિટમાં. 24 કલાક કોલ અને વોટ્સઅપ કસ્ટમર સપોર્ટ હે. મિનિમમ ડિપોઝિટ અને વિડ્રો ખાલી 100 રૂપિયા જ છે. તો રાહ શીની જોઈ? અત્યારે જ કમેન્ટ બોક્સમાં લિંક આપેલી છે, તો ફટાફટ જઈને ડાઉનલોડ કરી.
હા, તો અત્યારે જઈને રજીસ્ટર કરું, પણ આના બાકી રહેશે હો.
લાય લાય પેલા લાય પડે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
5 રૂપિયા આપો ને.
શું કરવા 5 રૂપિયા?
વિમલ ખાવી.
ડાયરેક્ટ વિમલ ઉપાડો ને. ભિખારી હો ને, મજા આયા.
ये कौन है? मीडिया वाले, मीडिया वाले को आए हुए।
ડોલીબેન, ડોલીબેન.
ભાઈ નથી હોય ભાઈ હું.
આ ડોલીભાઈ, દુનિયાનો સૌથી પૈસાવાળો માણસ બિલ ગેટ તમારી અહીંયા ચા પીવા આવ્યો તો તમને આમ કેવો અનુભવ થયો?
પેલા તો મને કઈ ખબર જ નથી કે આ બિલ ગેટ્સ પૈસા વાળો માણસ હે. મને તો એમ હતું કે કોઈ ખૌરિયો મારે અહીંયા ચા બનાવે ને ફોલોવર વધારવા આવ્યો હોય. પણ મને જેવી જ ખબર પડી કે આ અમીર માણસ હે, સાતમા નંબરનો દુનિયાનો the bill gates, એ જ ફેરો હું એમનો લેવા દોડ્યો. ફોટો.
તો તમે બિલ ગેટ જેવી મોટી હસ્તીને મળી લીધું, તો ભવિષ્યમાં હવે તમે કોને મળવા માંગો છો?
મારું જીવનનું એક જ સપનું હે કે હું મિયા ખલીફા જેવી મોટી હસ્તીને ફૂલ વાહે જઈને ચા પીવડાવું.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
એનો મતલબ?
એનો મતલબ ઘચર પચર ઘચર પચર ઘચર પચર.
સમજી નહીં.
હા, સમજે નો સમજે, હાલતી ની તો અમાર ઘરે ગાવાનો ટાઈમ થયો. ક્યારની વારી ન્યૂઝ થયો, પેપરની હોશિયારી થઈ ગઈ, નીકળાય ને હાલ.
ઓય, તું હજી મને ઓળખતું નહીં હો. 3 ટકાના બિલગેટને ચા પી દીધી ને પાંચ તો હમાતું નહીં. કાઢ્યું લેંડા જેવતી માં. તું હજી ઓળખેસ? આ ચુંદડી રે ને 20,000ની ચુંદડી છે, અને આ જબ્બો રહ્યો ને, આ જબ્બો 10,000નો જબ્બો છે, 5,000 ની ટાલી કરું.
और अभी तो रुको, क्लाइमैक्स।
શું ફાયદો? તો લેવાનો જ મોઢામાં જ ને. સોરી, મસ્તી કરતો તો. લો, ચા પીને સમાધાન કરો.
ચા હું ના પીતી, ખાલી દૂધ જ પીવું.
આમ ડાયરેક્ટ મોઢું પહોંચી જાય.
એ શેઠ, એક સિગરેટ પાવો ને.
તને મેલા નાના જ પડી કે વહી જાય જાય, હું લેવા અહીંયા બેઠો?
પણ શેઠ, એક પાઈ દો ને.
હલાવવા માંગતું નહીં. Excuse me.
એક સિગરેટ.
મોઢામાં લો, ખેંચો.
Gujarati Dolly ભાઈ ગુજરાતી એ બાબુ.
એક ચા આપો તો.
હાદી જો એક સ્પેશિયલ.
હાદી ના હું?
હાદીના 5 રૂપિયા ને સ્પેશિયલના 10 રૂપિયા.
તો હાદી આપી દો ને.
દૂધ ગરમ કરીને આલે શું લાગે?
હે ભાઈ, આ પાંચ વારી ચા હે તો એટલી ઘાટી હે, તો પાંચ વારી માં સ્પેશિયલ માં ફેર હું?
સ્પેશિયલ ચા રહી ને એ ભેંસના દૂધની આવે અને પાંચ વાળી ચા રહી ને એ પાડાના દૂધની આવે.
ભાણા! મને આને પાડાના દૂધની ઘાટી ચા પીવરાવી, જલ્દી આય.
બાહુબલી.
કોણ હે આ?
શિવગામીનો જદ્દલ પુત્ર,
કટપ્પા.
પાંચ વારો માવો બેદાન ખાનારો,
ડોલી ભાઈ તો
અઠવાડિયામાં ત્રણ દાન રશિયન પેલનારો, પોતાની પ્રેમિકાનું ગરું કાપનારો મહેન્દ્ર સોધુબલી.
શું થયું તું મામા?
આને મને હાથી ચાનું કહી અને પાડાનો દૂધનો ચા પાયો એટલે મેં આને ધોલ મારી.
ખોટું કર્યું મામા, આવાને તોય ન મરાય. આની ગાંડમાં આદુ નાખી ખાંડી નખાય.
બાહુબલી તો વહી ગયો, એક ચા તો પાવો છે.
એટલે તમે તો પથ્થર ખાંડી નાખી. હાલો.
અગાડ્યા, એક ચાલાય તો.
નિયત સાફ હોવી જોઈએ વાલા, બાકી કારો તો મારો જવા દો, નહીં કેવું ગ્રાહક હો ને ખોટું માની જશો.
સોરી ડોલીભાઈ, સોરી. તમે તમારી આંખ ખોલી નાખી. કેટલા દેવાના કાયડા?
ને કને આવા નવા ભેગા થાય બધા.
હાલો શેઠ, આવજો.
બસ આવું છે?
હા. હા.
રોકી જાવ ને, નિરાંતે ગાંઠ બાંઠ મારીને જજો.
તમે તો ગરીબ માટે બહુ માણસ.
જા ને.
वीडियो अच्छा लगे सब्सक्राइब कर देना मेरा भाई।